કેવી મોજ કરી રહ્યા છે. આમ જો સામે તો અફલાતૂન મોજ છે ભાઈ. ત્યાંથી હાઈ ક્લાસ નદીનું પાણી આવે છે અને આજે ચેક ડેમ રહ્યો ને એમાં આપણે બધા મોજ કરીએ છીએ ભાઈ. અચ્છા, આમાંથી બધાય પડી જાય તો શું હોય?
ગમે લઈ લેવાનું.
અચ્છા, આમાંથી. અચ્છા, ઓકે.
બે
શ્રાવણ મહિના દરમિયાન આ જગ્યાનું આગવું મહત્વ છે. આ જગ્યામાં દર્શનાર્થીઓ શ્રાવણ મહિના દરમિયાન ખૂબ જ મોટા પ્રમાણમાં આવતા હોય છે. અત્યારે આપણે છીએ જામનગરમાં અને જામનગરમાં જો આ ગાડી લઈને આપણે જવાનું છે આજે ભોળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. ઓહો એ બાપા બાપા, પાંચ જણા તો પાછળ છે અને ત્રણ આગળ હો. ભૂકા બોલી જવાના છે. હવે આપણે જઈ રહ્યા છીએ જામનગરની ખૂબ જ સુંદર મજાની જગ્યા એટલે કે ભોળેશ્વર મહાદેવના દર્શન કરવા માટે.
આમાંથી હો ઉભો રહેજે.
ટાટા પંચ ચમચ કિયા કે ચમચ. આ જગ્યા જે છે એ જામનગરથી એપ્રોક્સ પાંત્રીસથી ચાલીસ કિલોમીટર દૂર આવેલી છે. ખૂબ જ પૌરાણિક મંદિર છે અને આ જગ્યાનો શું ઇતિહાસ છે તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરીશું. આ જગ્યા ઉપર જળાશય જે છે એ પણ સરસ મજાનું આવેલું છે. આ જગ્યા ઉપર નદી છે. ઘણા લોકો આ જગ્યા ઉપર નદી નાળામાં સ્નાન કરવા માટે આવતા હોય છે. તો આપણે એ પણ વસ્તુ જોશું કે કઈ રીતની નદી જઈ રહી છે અત્યારે અને તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાના છીએ. શ્રાવણ મહિના દરમિયાન આ જગ્યાનું આગવું મહત્વ છે. આ જગ્યામાં દર્શનાર્થીઓ શ્રાવણ મહિના દરમિયાન ખૂબ જ મોટા પ્રમાણમાં આવતા હોય છે. આજે આપણે પણ આ સરસ મજાના ભોળાનાથના મંદિરના દર્શન કરવા માટે આવ્યા છીએ. આ જગ્યા ઉપર આજે રવિવાર છે અને રવિવારને દિવસે ખૂબ જ ટ્રાફિક આપણને જોવા મળ્યું છે અને તમે બેક સાઈડ જોઈ રહ્યા છો એ રીતે આ જગ્યા ઉપર શ્રાવણ મહિના દરમિયાન મેળો પણ લાગતો હોય છે. તો એ બધી વસ્તુ શેર કરીશું અને આ રીતની કંઈક આ જગ્યા ઉપર માર્કેટ પણ તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાની માર્કેટ છે અને સામે જો આ બધી મેળાની એની તૈયારીઓ થઈ રહી છે આ જગ્યા ઉપર. ઓકે, તો ફાઇનલી આપણે હવે મંદિરની અંદર જઈ રહ્યા છીએ. મંદિરનું પટાંગણ ખૂબ જ મોટું છે અને બધા ફેમિલી સાથે આવ્યા છીએ. જો અમારા ઘરના આ છે હિતાંશીબેન, નવા ઉભરતા વ્લોગર, બરોબર. હિતાંશી સ્ટોક નામની ચેનલ છે, જરૂરથી વિઝિટ કરજો, બહુ સરસ વિડીયા બનાવે છે. આમ જુઓ, આ અમારો ભૂરો ડેવિસ દાણીધારિયા.
જો કેવી સુંદર મજાની જગ્યા જુઓ. જગ્યા ઉપર ગમે ત્યારે તમારે કોઈ નાનો મોટો પ્રસંગ હોય તો રસોડું જે છે એ આ જગ્યા ઉપર જ વ્યવસ્થા ખૂબ જ સુંદર મજાની તમે જોઈ શકો છો કે કરવામાં આવી છે. તેમજ આ જગ્યા ઉપર તમારે રોકાવું હોય તો તમે રોકાઈ પણ શકો છો. રોકાવા માટેના ઉતારાની વ્યવસ્થા સામેની બાજુએ છે, ત્યાં અતિથિ ભવન છે અને આ જગ્યાએ પણ ખૂબ જ સુંદર મજાનો એક હોલ રાખવામાં આવ્યો છે, ત્યાં પણ તમારે રોકાવું હોય તો આ જગ્યા ઉપર રોકાઈ શકો છો. જે કોઈ પણ પ્રસંગ આ જગ્યા ઉપર કરવામાં આવે છે આ પટાંગણમાં જ કરવામાં આવતો હોય છે. દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર મુખ્ય મંદિર સિવાય ઘણા બધા બીજા નાના મંદિરો પણ આવેલા છે, જેમાં રામ લક્ષ્મણ જાનકી, હનુમાનજી મહારાજ તેમજ જલારામ બાપા તેમજ ગણપતિ બાપા આ જગ્યા ઉપર બિરાજમાન છે. આપણે સૌ દર્શન કરી રહ્યા છીએ. રામ લક્ષ્મણ જાનકી, સામેની બાજુએ હનુમાનજી મહારાજ અને ત્યાંથી સામેની બાજુએ જલારામ બાપા આપણે જોઈ શકીએ છીએ, એમના દર્શન કરી રહ્યા છીએ. અને આ જગ્યા ઉપર ગણપતિ બાપા. જય ગજાનન, જય ગણપતિ બાપા. મિત્રો, મંદિરના ખૂબ સરસ મજાના દર્શન આપણે બધાએ કરી લીધા છે ભોળેશ્વર મહાદેવના. ત્યારબાદ આ બાજુએ તમે જાઓ છો ને તો આપણે આ જગ્યા ઉપર એક ઘાટ જોવા મળે છે, તો ઘાટના દર્શન આપણે કરીશું. ખૂબ જ સુંદર ઘાટ આ જગ્યા ઉપર આવેલો છે. મિત્રો, ચોમાસામાં આ જગ્યા સોળે કળાએ ખીલી ઉઠે છે અને દર્શનાર્થીઓ આ જગ્યાએ ખૂબ જ દૂર દૂરથી દર્શન કરવા માટે આવતા જોવા મળે છે. જય ભોલેનાથ. આ જગ્યા ઉપર છે ને ગેમ છે, અને હું શરત શું છે, કયું પાડવાનું? અચ્છા, આ પચાસ નો એક ઘા, આ ત્રણ ઘા. ઓકે,
સિંગલમાં ટ્રાય કરો, ઈ ઓલા પડવા જ પડે, બાકી આ પાંચ તો પડશે જ નહીં. તમે ગમે એમ કરી ઊંધા પડી જાવ તો.
ચાલો, કયો પાડવો છે?
જો બે પડ્યા એમાં એક રાખ્યો.
બે પાડ્યો. હાલો, પૂરો વારો.
વચ્ચો વચ માર પૂરા, વચ્ચો વચ માર, ત્રણે ત્રણ પડવા જોઈએ.
પચાસ નો કેટલો? એક જ હતો ને? એક જ આવે, પૂરું થઈ ગયું.
આજુબાજુ મૂકે પૂરા, કેટલા આઘા કરતો જાય છે જોઈ.
હાલો હાલો, એ તું.
વચ્ચે વચ્ચે હો, હા વચ્ચે નિરાતે ધીમેક થી.
અરે.
ટપ્પી નો ખાવો જોઈએ બોલ, ડાયરેક્ટ બોલ ઉપર લાગે તો મેળ પડે.
અરે યાર, ઉપર વયો ગયો.
શું કરશું હવે?
હવે રેવા દો. ઉપર છોડ દો.
અચ્છા, આમાંથી બધાય પડી જાય તો શું હોય?
ગમે લઈ લેવાનું ભાઈ.
અચ્છા, આમાંથી, અચ્છા, ઓકે.
બે બે ચીજ હતું, પાંચસો આઈટમ.
તો બે પૈડા હોય તો કઈ ન મળે, ત્રણ ફરજિયાત પાડવાના. સારું લ્યો. ઓકે ભાઈઓ, તો આપણે ગેમ રમી લીધી છે ખૂંખાર, અને બે ભાઈઓએ ટ્રાય કરી પણ મેળ આવ્યો નહીં. બરોબર છે,
સાઈડ વાળું હલતું જ નતું, કઈક નીચે હશે.
કાંઈ વાંધો નહીં બેટા, એ તો આપણને લાગે નહીં ને ઘા એટલે એવું જ થાય. આ ચાંદલો બાંડલો તે શું કરીએ મહાદેવનો?
નહીં ને હાથન.
વાહ ભોળિયા નાથ, વાહ, સરસ. લ્યો, હવે અહીંયા આપણે દર્શન સરસ કરી લીધા છે. અહીંથી આપણે આગળ જઈએ છીએ, જે જગ્યા ઉપર પાણીનો પ્રવાહ સરસ મજાનો જાય છે, નદી છે, તો આગળ જઈને જોઈએ કેવું છે. બરોબર, હાલો બોલી જાઓ.
હાલો, હવે મોડું થાય છે, છ વાગે, સવા છ થયા.
હાલો, હા હા, આપણે મોદી હારે મીટિંગ છે. હાલો જલ્દી ભાઈ.
નાવા નથી જવું, મીટિંગ નહીં, પછી ત્યાં નાવા વાળા બંધ કરે.
હા હા, નાય હવારે તો નાયા, પછી કેટલીક વાર નાવાનું હોય.
નદીમાં ધુબાકા મારવાના.
તો દોસ્તો, આપણે આ જગ્યા ઉપર પહોંચી ગયા છીએ. અહીં જ્યારે મતલબ અત્યારે ચોમાસું જ ચાલુ છે, પણ પ્રોપરલી વરસાદ થયો હોય ને ત્યારે આ જગ્યાના દ્રશ્યો જોરદાર હોય છે. પાણી જે છે એ ચેકડેમ ઉપરથી ફૂલ ફોર્સમાં આવતું હોય, નીચે જે આ જગ્યા ઉપર પ્રવાસીઓ આવતા હોય એ નદી નાળામાં મોજ કરતા હોય છે. અને જોઈએ કે બહુ સરસ પાણી, મજા આવે એવું હોય છે, તો આપણે એક ધુબાકો મારી લેવું. પણ જોઈએ હવે અહીંયા કેવું પાણી છે. પણ લોકેશન જુઓ, બહુ જ સુંદર લોકેશન છે. સ્ક્રીન ઉપર તમને આ જગ્યાનું એડ્રેસ આવી રહ્યું છે. તમારે કદાચ આ જગ્યા પર આવવું હોય એક દિવસ માટે તો સરસ મજાનું પિકનિક સ્પોટ. આ જગ્યા ઉપર કદાચ તમે આવ્યા હોય તો તમે વનભોજન પણ આ જગ્યા ઉપર સુંદર રીતે કરી શકો છો. બહુ જ ચોખ્ખી જગ્યા છે. એક છે કે આ જગ્યા ઉપર તમે જોશો ને તો કપડાં ચેન્જ કરવા માટેની કોઈ વ્યવસ્થા છે નહીં, કેમ કે ખુલ્લું વાતાવરણ છે, તો એ પ્રમાણે તમારે તમારી વ્યવસ્થામાં આ જગ્યા ઉપર આવવું પડે. આવી મોજ, આવી ચોખ્ખી હવા આપણને આપણા સિટીમાં ક્યાં મળવાની સાહેબ? એટલા માટે તો લોકો સિટીથી, ટ્રાફિકથી દૂર આવી જગ્યાઓ ગોતતા હોય છે અને આવતા હોય છે. પણ હા, આ જગ્યા પર આવો ત્યારે આ જગ્યાની જે ચોકસાઈ છે, બરોબર, એને ખાસ જાળવી રાખવી, પ્લાસ્ટિકને બધી વસ્તુ આમથી આમ ફેંકવી નહીં, એ ખાસ ધ્યાન રાખ્યા જેવું છે. કેમ કે જુઓ, આવી સરસ મજાની જગ્યા હોય, એવું કુદરતી વાતાવરણ હોય, હવે અહીંયા અહીંયા આવીને આપણે પ્લાસ્ટિકનો કચરો કરીએ તો કેટલું વ્યાજબી કહેવાય? હવે જો આ બે ભૂરાઓ પહોંચ્યા છે એમાં.
હું જો તને ફોટો ખેંચવાની ટ્રીક બતાવું.
કિયા, હાય.
ચાલો મિત્રો, આમ જો આ સામે છોકરાઓ તો ધબધબાટી બોલાવવાનું ચાલુ કરી દીધું છે. આમ જો ફૂલ બાકાજીકી બોલાવે. કિયા તો જો એ ચુંગી કિયું. હાલો ભાઈ, તો આપણે ધુબાકા મારવા જવાના છે. હાલો, તમારે આવવું હે ને? કપડા બદલાવી લઈએ ને પછી જઈએ ધુબાકા મારવા. ટુવાલ બુવાલ છે કે નથી ભાઈ? ઓ ભાઈ ઓ, લાવો લાવો, હાલો ટુવાલ. ધુબાકા મારવા. મિત્રો, તમે જોઈ શકો છો કે કેવી મોજ કરી રહ્યા છે. આમ જો સામે તો અફલાતૂન મોજ છે ભાઈ. ત્યાંથી નાઈ ક્લાસ નદીનું પાણી આવે છે અને આજે ચેક ડેમ રહ્યો ને એમાં આપણે બધા મોજ કરીએ છીએ ભાઈ. જોરદાર. જો આ ડેવિસભાઈ ની મોજ, હેતભાઈ ની મોજ અને કિયા બેન તો કઈ ઘટે નહીં ભાઈ. કિયા કેવી મજા આવે છે? ફૂલ મોજ કે તો.
એક પિસ્તોલ ચોટી.
તો દોસ્તો, આજે ખરેખર મજા કરી છે. આપણે ભગવાન ભોળાનાથના ખૂબ જ સુંદર મજાના દર્શન કર્યા. આ જગ્યા ઉપર જે કુદરતી નેચરનું એક ઝરણું આ જગ્યા ઉપર છે, ચેક ડેમ છે. ચેક ડેમમાં જે પાણીના ધોધ વહી રહ્યા છે અહીંયા આપણે આનંદ કર્યો, ખૂબ મજા આવી. અને તમે પણ જો જામનગરની આસપાસના વિસ્તારમાં છો અને તમે આ જગ્યા પર આવવાનું પ્લાન કરો છો તો અચૂકથી આવવું જોઈએ. શ્રાવણ મહિના દરમિયાન આ જગ્યા પર ખૂબ જ ભીડ હોય છે. આડા દિવસે આવશો તો તમે શાંતિથી આ જગ્યા ઉપર મજા કરી શકશો. પણ જો શ્રાવણ મહિનાના સોમવાર અથવા તો રજાના દિવસોમાં આવશો તો ટ્રાફિક ત્રણ ગણી વધારે જોવા મળે છે. આજે રવિવાર છે એટલે ટ્રાફિક ઓછો હતો અને થોડાક અમે લેટ આવ્યા હતા એટલે ટ્રાફિક આપણને જો એટલું બધું જોવા નથી મળ્યું. એક ફેમિલી સામે બેઠું છે. શું કે ડેવું, કેવી મજા આવી બેટા?
બહુ મજા આવી ગઈ.
નીકળતો નહોતો પણ બહુ તોફાન કર્યા ડેવું આજે.
એ જ ને પકડી પકડી નીકળી પાંચ લાખ મારી.
ઓકે ફ્રેન્ડ્સ, તો આશા છે કે આપ સૌને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરી દેજો, વિડીયોને લાઇક, કોમેન્ટ અને હાઇપ કરી દેજો. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.